ભુજ તાલુકાના કેરા ખાતે આવેલ કપિલ કોર્ટ ગ્રાઉન્ડ ખાતે અગાઉ તારીખ આઠ જૂનથી વીસ જૂન સુધી શ્રી મોમાઈ કૃપા ગ્રુપ કેરા દ્વારા આયોજિત ગ્રામ પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્વર્ગવાસી રણજીતસિંહજી પી જાડેજા સ્મૃતિ કપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં ટોટલ બાવન ટીમોએ ભાગ લીધો હતો. જેમાં વીસ દિવસના ખેલ બાદ વીસ જૂને ગોલ્ડ સ્ટાર વાંઢ અને વરસાણી ઇલેવન કેરા વચ્ચે મેગા ફાઇનલ યોજાઈ હતી. ગોલ્ડ સ્ટાર વાંઢે ટોસ જીતી પહેલી બેટિંગનો નિર્ણય લીધો હતો, જેમાં અઠ્ઠાણું રનનો ટાર્ગેટ આપ્યો હતો. જેમાં વરસાણી ઇલેવન કેરાએ છેલ્લા ત્રણ બોલ બાકીમાં નવ્વાણું રન બનાવી ટાર્ગેટ પૂરો કરી ફાઇનલ મેચ પર વિજય મેળવ્યો હતો. જેમાં મેન ઓફ the series Gulabwada eleven રહી હતી અને મેન ઓફ the match Ashkar ચાકી રહ્યા હતા, તો બેસ્ટ બોલર મિતેશ મહેશ્વરી ગયા હતા અને બેસ્ટ ફિલ્ડર ડીપી ગઢવી રહ્યા હતા. બેસ્ટ બેટ્સમેન રાજુ મેપાણી રહ્યા હતા. જેમાં રનર અપ ટીમને પંદર હજાર અને ટ્રોફી અને ચેમ્પિયન ટીમને પચીસ હજાર અને ટ્રોફી દાતાશ્રીઓ દ્વારા આપવામાં આવ્યા હતા. તો આ મેચના આયોજન શ્રી મોમાઈ કૃપા ગ્રુપ રહ્યા હતા, જેમાં ગામ લોકો તેમજ આજુબાજુના ગામ લોકોએ મેચનો ભરપૂર આનંદ માણ્યો હતો.